દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
આજ તો મોડું થઈ ગયું, ડોશી લઈ જશે ઘર વાટવા. આ નાસ્તો મોડું સગણીયાનું લક્ષ્ય. આજ તો પોનું, આજ તો સપના મેં એક પોનું આવે છે ને જોરદાર. આજ તો દબાઈ પોનું લખી જ દેવો, પણ પેલા પોપટ રહ્યો ને કાર્યો ને કેવું નહીં મારે, એ લુખો છે. આવશે અગાત, એ બાબુલાલ અગાત કરજો કે છે એમ આવશે લુખો અને મારા પાસે જલસા કરી જાય છે રહ્યો. આજ તો કેવું જ નહીં, નાસ્તો પાછા હરા બાર થઈ ગયા. હા, એક જ માર્કેટ ખુલી જાય છે સટકા મટકાનું. ના ઉતારો હેડવા દે. અને આપણો સગણીયો પાછું લક્ષ્ય જ નહીં, મોરું જાય તો ના હોય તો ઉતારો હેડવા દે મને. હવે મોરા ભેગું મોરું થઈ જાય, કોમ થઈ જાય ઉષા. તો આ તો સારું દબાઈ પોણું માર દે, કોમ થઈ જાય તો. ના હોય તો આજ તો હવે હેડવા દે, થોડું વહેલું પાવ ઉતારો હેડવા દે. આ તો નક્કી ના કહેવાય ટાઈમ નું.
બાબુલાલ, હું એકલા એકલા બોલતા બોલતા જોશો
કારુભાઈ, અરે મોર તો ગોમ જાવ છું, ડોશી હેડી છે, હું ચેરી રહી ગયો છું.
ચિયા ગોમ?
અરે ગોમનું નામ કહેવાનું હોય પાછું તને.
તે ડોશીને તો પાડી નાચો રસ્તા.
અરે ડોશીમાં મોર હેડી છે તો આમ થઈ ના એટલે ડોશી જતી રહે. તો
જુઠ્ઠું ના બોલતા હોય પાછા.
ઓ જુઠ્ઠું બોલે હેડ નકર મારે આગળ જોવા.
મારે નહીં, મારે કોમ છે થોડું.
આ જાય, મારા પાસે નહીં કોઈ ટાઈમ. આવા ના આવા તો આવી જશે ગોમના લુખાઈ બધા આવી જશે. ઉતારો હેડવા દે આજ તો, ના હોય મને મોરા ભેગું મોર થાય સાસ તો.
આજ તો વિસનગર ગયો તો હવારોનો કલ્લો વેચી મારો ડોશીનો પચીસ હજાર આયા છે. અને આજ તો રમી જ નાખું છે દબાઈને. પેલો છૂટો એકો કરું હજાર રૂપિયાનો, પછી આઠ નવ દસ કરું પાંચ હજારની, અને છેલ્લી વારની પચીસો રૂપિયાની દૂરી કરું. અને આજ તો કહું એક આદું પોનું અડાડી જ દેવું છે, એટલે ઢગલો આવી જાય ને તો ડોશીને ખુશ કરી દો ને હું એ ખુશ રહું. હા, બેહા તો શી મગનલાલ. મગનલાલ,
હા બોલો કાળભાઈ,
કેવું ચાલે છે કયો?
હાલ તો હેડી જશે. બોલો હું ગમે હતા?
ધંધામાં થોડી મંદી આવી જાય છે મારે.
બેહો બેહો બેહો.
આપણે લખવાનું છે ને, લખો એકો લખો હજાર રૂપિયાનો.
બોલો. હજાર રૂપિયા એકો
ઓવ
એકો છૂટો હજાર રૂપિયાનો,
ઓવ ઓવ પાંચ હજાર નું લખો.
પાંચ હજાર નો આઠ નવ દસ કેટલાનો?
આઠ નવ દસ દસ અને હા પાંચ હજાર નું
પાંચ હજાર નો. પાંચ હજાર રૂપિયાનું લગાવીશ.
આવશે તો ખરા ને.
આવશે આવશે, તમારા કિસ્મતમાં હશે તો. બોલો બીજું.
દૂરી લખો પચીસો ની છૂટી,
દોરી પચીસો ની
પચીસો ની છૂટી લખજો.
બંધી દીધી મેં તો.
બંધી કાઢી આવશે ખરું ને,
તાણ આવી જશે. આખો મારો આમાં લખવી પડે પાઈ.
લખી દો.
લાવો ચિઠ્ઠી.
લાવો પૈસા, લાવો પૈસા,
પૈસા તો હાલે છીએ.
પૈસા લાવો.
ડોશીનો કલ્લો વેચી પચીસ હજાર લાવ્યો છું.
હા તે આવી જશે, હવે આવી જશે, તમારા કિસ્મતમાં છે તો જોડ ખુલી જશે.
ઓવ આવશે ખરી? કેટલા વાગે આવું તે? આ વખત લગાવજો, નકર છેલ્લો દાગીનો વેચીને પૈસા લાવ્યો તો.
એ તો તમારે તમે રમો છો એ તો હવે હેડવાન કરો હવે
ના આવ્યું તો આ વખત તો ઝેર ખાવાનો વાળો આવશે પાછો.
તો ઝાડ ખાઈને મારી જજો ના હોય તો.
આવું છું તાણ.
હા જો હેડો.
આજ તો જવું છે બજારમાં. ધંધાડું કર્યું, એકો લખાયો પણ માપના જ પૈસા લખાયા હતા. કેટલા પચાસ પૈસા લખાયા તે પચાસ રૂપિયા આવ્યા. આજ તો એક લાખનું કરવું છે. બજારમાં જવું મગનલાલના પહાણ અને લખાઈ જ દઉં. યાદ આવતું નહીં પણ લખાઈ જ દઉં. એક લાખ રૂપિયા રિક્ષા વેચી મારી છે. કાટ આવે ને તો લેબડા વેચી મારું, પણ ઓકળો એવો લખાવું ને પણ મગજમાં મને ઓકળો તો આવતો નહીં. પોપટલાલ આજ શિખંડ ખાઈ ગયા છે એટલે મગજમાં નહીં આવતું. મગનલાલ શું કરો છો?
બોલો પોપટલાલ. કોઈ નહીં, ધંધા બે આયા છીએ, બે હોય.
લખો તો
બોલો પોપટલાલ.
લખો,
પણ બોલો જ ખરા. શું લખું?
લખો નહીં.
પણ પાંચસો બોલો કે પાંચસો લખવાનું છે.
એક લાખ નો નવ્વો.
નવો એક લાખ રૂપિયાનો,
ઓવે આમાં છે કે નવ્વો કેટલા વખત કહેવાનું?
એક લાખ રૂપિયાનો નવો. બીજું
બીજું કોઈ નહીં, એકલું એક આખી પેટીનો લખાયો છે ને, એટલે બસ ઘરે જ ભરવું છે.
એટલે આટલા બધા પૈસા ચોઈ લાયા?
રિક્ષા વેચી છે,
રિક્ષા વેચી મારી,
કહેતા નહીં કોઈ.
બીજી રિક્ષા આવી જશે.
પેલા પચાસ પૈસા લખાયા હતા ને તો પચાસ નતા આયા, આયા તા કે નહીં?
ઓવા ઓવા ના તો આવો આવો ઓ ઓવા આ તો લ્યો, આ રાખજો.
ત્યાં ચિઠ્ઠી તો કન કરું ગુદામ કાલું ખાઈ જાઉં,
હમણાં ખાઈ ના જતા, હમણાં ખુલા ના એ રહ્યો
ભૂખ લાગી છે એટલે કહું છું.
પેલું નહીં ખુલશે ના એટલે આવી જજો.
હા તો પચાસ રૂપિયા આલો છો ખાવાના?
પચાસ પચાસ રૂપિયા કોઈ ના મારી. હવે હેડો તમે, તમે જજો અહીંથી, હેરાન કરવાથી
આલુ તો ફોન લઈ લેજો. હું હે બસ ઘરે જ મટી રે
ગજ માટે જ જાય કે તમે લખવા આવો સવાલ લખાઈ દે એટલે હવે તમે હેડવું પડે.
તો પોણે પોણે બધી સગવડ રાખવી પડે.
એ તો પછી પરબો બાંધવાની છે.
કમાવશો ને એ તો અમાર લીધે કમાવશો.
હા તમે હેડો, ઘણા ગાવતા હશે બીજા.
હું હેડો હેડો આમ કરો છો? આપસી બીજો ગરાગ અમારે અમે લાખનો લખાયો છે નવ્વો,
ઓ હેડો તમે. ઓ તે લાખ રૂપિયા ના આવશે તો અમે હાલ દેવો. ઉભા ઉભા તમે હેડો, ઘર વેચીને હાલ દેવું.
ઘર વેચી ના લીધે જો નક મારથી કોઈ ભૂંડો નહીં.
હા.
આજ તો હેડવા દે તું વહેલો, આ ટાઈમ થઈ જવાય છે. પંતુ હમણાં ખોલ્યા જાય છે. મારા પેલું સપનું આવે છે ને, સપના પંતુ એ જતું રે. મને હેડવા દે, ના હોય તો સરપંચ દેખો છે. ના સરપંચ કહેવાય દે અગા તા બી તો આ તો સરપંચ
તમામ બાબુડા બકતો બકતો આવી છે.
હેડા માગા લઈ જાવ અડ્ડા ઉપર, અડ્ડા ઉપર.
હા, આપણા તો અડ્ડો નહીં, ગોમાં આવડું છે ને અડ્ડો તો કરાય છે લ્યા.
સરપંચ આવડો ગોમ છે ને, ખૂણો આવડો છે ને, એમાં અડ્ડો છે, તમને ખબર નહીં.
હાની વાત કરી?
સટકા મટકાનું યાર.
અલ્યા એ તો હું રોજ જાઉં છું ઈ કણ.
હા
આ હેડ્યો તો પેલા તને પાડો ને વા બાબુડા નહીં કીધા જેવું.
ઓ
તું જેવો ને આકડો ભૂંડી જેવો.
તે હેડો ભૂંડ જે બે અગા જઈએ તાન.
કોઈ સપનું આવ્યું છે?
સરપંચ સપનો આવે પણ ના કહેવાય તમને પેલા.
અલે હંગાત આવું પછી ના કહેવાય.
સરપંચ એ તો એકલ લખાવી એટલે હોભરજો તમે.
તારા સપના આ સુધી સપનું આચું પડ્યું છે?
એ આઝાદ પર ના પર સરપંચ હેડો તમે.
પંદર કે પેલો પોપટ સપનામાં કે પંચો આવશે. શું આય તો દૂરું.
પણ સરપંચ તો નસીબમાં એને લાગે એવું ના હોય. આ તો
બાબુડા તો રમી કાઢું છે દબાઈ રમી કાઢું છે ઓછો મેચી.
ચેલું રમવાનું સરપંચ મુયાસ તો દબાઈને જ રમી લેવાનું, એક જ તંતો હોય તો.
પેલી લોન નથી ગોમમાં પાઈ થઈ સંડાસની બધી ઓય લઈને આવ્યો છું.
ઓવા વાહ,
ઠોચી મારવી સાથ.
આ હું તો વધારે એક પંતુ રમવાનું પાંચ હજાર નું પટી ગયું.
હા,
હા પટી ગયું
ફોનમાં તો કેવું આમ કેવી ફોનું છે?
સરપંચ. પણ ઈકંદર હોભરી લેજો તમે.
હા તો બરોબર બાબુડા.
તાન
ને થોડું ઘણું જો આવો તો ભાગ કરજે પાછો.
હાલે મોટી જેવડા થોડા.
ઓહો પાછો. અરે હું આ સુધી ગયડો થઈ ગયો, મો લખાઈ લખાઈ એક છૂટો ઓકળો નહીં આવતો.
પણ સરપંચ તો વિચાર ઉપર.
બાબુડા થેલો લખાઈ જાય તો કોઈ ગ્રાહક નહીં.
હા સરપંચ,
એ બેઠો નવરો બેઠો છે લખવા વાળો.
સરપંચ પણ તમે લખાઈ દેતું થાય.
હેડો કરજે. અલે એમાં બહુ મોડું થાય તારા ના મારા તને ના ખબર પડે બાબુડા.
આ તો સરપંચ કહેવાય, આ તો અમારા સપનામાં આવેલું છે. આનો તો આપણો કઈ લખાઈ દે પેલું.
એટલે પેલો હમણાં ગરમી કરી જાય કે ઘેર વાતો કરીને આવતા તો હું વાતો
પણ સરપંચ તમે તમે લખાઈ દો કન.
ટાઈમ તો નહીં થઈ ગયો કે તૈયારી છે?
તૈયારી છે, આમ નહીં લખાય,
લસી કાઢજે પેલું.
પણ હવે તૈયાર થઈ જઈશ.
અલે લસી કાઢની રોજ ના રાખશીએ.
રોજ ના ઘર રાખીએ લખી દે કાટ કેવો આમ.
પણ
ઓમો નામો તો ઘેર ખાવાય નહીં રહ્યા. રોજ દો રૂપિયો લઈ જાય છે.
પણ હવે પાંચ મિનિટ વાટશે. હવે
અલે લસની પાંચ મિનિટ વાળો હતો બાબુડા લખાઈ દે.
બોલો તાન જલ્દી ફટાફટ બોલજો,
સરપંચ લખાવો તમે હેડો, ટાઈમ નહીં સરપંચ લખાઈ દો.
અલે મારે નહીં, તું લખાઈ દે પેલો બોલ્યા વગર.
લખાવો લખાવો
થઈ ગયો ટાઈમ, રહેવા દો.
અરે લશ્કી
તઈ ઘેર જઈને વાતો આવી ઘેર વાતો કરવાનો હોય.
સરપંચ લખાઈ દેજો તમે બેસજો આમ લખાવો.
બોલો જલ્દી.
લસી કાઢજે બાબુલા, બોલ.
અમે સરપંચ લખાવજો પેલા.
અલ્યા લસી ને ભાઈ.
બોલો.
બાબુ તું બોલે કે હું બોલું?
અમે સરપંચ પેલા મોટું કોણ છે મારથી?
અલ્યા મોટા જાણું નું અમો કશું કોઈ ના આવે, છોકરો કાંટા તો લઈ જોય.
સરપંચ મોટા તમે કહેવાય.
ઘેર હેડો. હમણાં નાહીને હમણાં પેલા સાહેબ આવી જાય ખાખી પ્યારી.
સરપંચ લખાઈ દો કર.
અલ્યા રોજ રૂપિયા તારા ડોહાના લઈ જઈશ. લખવાન કર, લખવાન કર. આ તો બોલતો નહીં એટલે વળી તમે વધારાના લખા લેલા બાબુલા.
તમે બોલો જલ્દી.
સરપંચ લખાવજો તમે, મને કમ જાઉં છું ઘેર.
લઈશ ને
બોલો.
કઈ સગ્ગા લઈશ ને પાર આવે.
તઈ સગા
અલ્યા તમને આવી ટાયો આવે. કરી દે અઢીસો રૂપિયાનું પોનું.
અઢીસો
અરે ઓવા લસી કાઢ ને
અઢીસો રૂપિયા લઈ લ્યો.
લઈ લો ચીઠી,
અને અઢીસો રૂપિયા
ખાતામાં લખી દેજે.
ના ચાલે ખાતો.
અલ્યા ગામનો સરપંચ છું,
લખ ભાઈ, ટાઈમ નહીં અત્યારે.
ટાઈમ નહીં લખી રહ્યો બાબુલા.
બોલો તમારો
ત્રણ ચાર હજાર ડીપી પંજો પંજો થાય, પાંચ હજાર નો માર દે આપડે.
પાંચ હજાર નો
વાહ
પાંચ હજાર નો
ત્રણ સરપંચ હવે આવે એટલે જોઈ લેજો તમે.
બોલો ખાય બાબુ,
લ્યો.
હેડ દેતા અમે
પાંચ મિનિટ વાર તો પ્યાણા બેહીન જોવો.
બાબુડા.
હા
આ એટલે કશું ટોકો પાડું છું.
હું કઉ છું તું પીડું પડજે, મારે એક વાત કરવી છે હજી.
બોલો. હા તો હું પે આવી આવું.
બોલો.
બાબુ એવું લખાઈ તું
કશું નહીં લખાયું.
ચોકી એક વખત
મારા કોઈનું ના કહેવાય, તમારું એ ના કહેવાય કે પેલાનું ના કહેવાય.
નહીં કેવું થઉં છું
ના તમે હેડો, તમે ટોકો પાડું એટલે આવી જજો.
બાબુડા.
સરપંચ સરપંચ પણ આવે એટલે જોઈ લેજો તમે.
હું લખાઈ તું તો કે મારા આગું નહીં જવું હોય, બેહવાનો ટાઈમ બે મિનિટ વાર સૌ કરવાની.
સરપંચ તમે બે બધું આવું તો રાગી રાગી ઓટો મારી ઘેર.
હાર તો જતાય બાબુડો કોક સપનું આવી ગયેલું લાગે છે.
લાખનો થઈ ગયો છે આજ તો માલ. ના હોય ને તો હજુ કામ તો થઈ ગયું છે, પણ હજુ એક આવ્યો નહીં. મેન ગળા હજુ કામે કાશે આવ્યો નહીં હજુ. હઈ આ બે બે બોલો.
અલા રહી ગયો તો લે. તું લખો જલ્દી હજુ કાંઈ આપડા
બસ જલ્દી લખી દો. બોલો
પેલો પાંચસો રૂપિયા છૂટો પાંચસો લખી દે.
ચલાનો પાંચસો રૂપિયાનો
પાંચસો રૂપિયા. એટલે હારું હું રહી ગયો તો પેલા શેતામાં પોણી ચાલુ હતું, પોણી મેલીને આવ્યો એકણ.
તા મુકો મારતો મેન ગ્રાહક તો આવ્યો નહીં તાણ.
હા તમને ખબર નહીં, આપણે તો રોજનું કામ સારી.
ઓ લે જલ્દી. કોઈનું નહીં લખતો પણ તમારે લખી દીધું છે.
હું કહું આ તો મેં નહીં, આ તો પણ આ તો ગાય ગાય એવું મકાલા.
કોઈ સપનું આવ્યું તો કો?
હા આ તો લેટ પડી ગયો હું. હા આ તો આપણે આપણે લાગશે.
હા હા તો હેડો. હા તૈયારી છે. પેણા બેહો, હું ટોકો પાડે ને એટલે આવી જો.
હા ઓય બેઠો હો.
ઓ હા આવી જો. મેળ પડી ગયું છે હવે કમ્પ્લીટ.
આયો આયો.
આજે તો વાર છે, આજે તો અઢી મિનિટ વાર છે.
આ ચિઠ્ઠી હાથમાં હાથમાં જ છે.
હું ટોકો પાડે ને એટલે આવી જજો. જો બે હોય એટલે ગોળ.
જલ્દી ક્યાં આવી છે?
હજુ તો અઢી મિનિટ વાર છે. હું ટોકો પાડે ને એટલે કમ્પ્લીટ આવી જજે. જો
મને પૈસાની તલબ છે, ક્યાં લાગી?
લાગશે એટલે મળી જશે ભાઈ. સાહેબ જઈને ટોકો પાડશું તો હેડો.
આવશું, ટોકો પાડો તમે.
મગનલાલ આવી જો કે નહીં?
અલે બોલો પોપટલાલ.
આવી જો કે નહીં? લે પૂછો છો શું?
અલે આ પોપટલાલ, અરે મિનિટ વાર છે હજુ તો.
પણ આલી દે કે
હજુ આગળ જ પડશે એટલે ફોનમાં બતાવશે.
બિલ પડ્યો જ નહીં, ચાલ ચાલુ પડશે.
ના એ પડશે એટલે હું તમને ટોકો પાડું, પ્યાણ તમે બેહો.
પણ આ ભૂસે મનાળો બોલી છે નું
ત્યાં બીજી રિક્ષા આવી જશે, જો પ્યાણા બેહો, હું ટોકો પાડું.
બે આવશે.
પડે છે હો. તઈ સાડસઠ પોનું આવી ગયું છે. પણ જો કોના કોના સ કોકના સ બે જણા તો પેલા વાંધ તો હતો જ. બાબુલાલ ના સ પણ જો તઈ સાડસઠ પોનું પાંચ હજાર રૂપિયાનું છે. સગનલાલ ના સાહેબ પાંચસો રૂપિયા છૂટો લાગી જશે, ટોકો પાડવો પડશે. તો છે સરપંચ. અલે પોપટલાલ આવી ગયું આવી ગયું આવી ગયું પોનું આવી ગયું.
મગનલાલ આ બેહો બેહો. કોનો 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 આવી ગયો?
હોવા પંજાય છે હોવા
લાવો તાર લ્યો. હા પણ માર તો નવ્વું હશે લાખનો.
ઓવા જે તમાર હાવ
હા આ ડોસી દવા મેલીન મય લાગશે. લાવો લાખ રૂપિયા પાછા મારા.
હવે ના મારી લ્યો આયા
શું કરું તો? અને હા તમે લઈ લ્યો અને લાખ રૂપિયા પાછા લો.
ઓનલાઈન જતા રહો. લાખ રૂપિયા હવે ના મારી ઓલા રમી લીધું. હવે હેડવાન કરો, હવે હેડવાન કરો.
ચાલતું છે.
હવે તાણ હેડવાન કરો પછી તાણ
હા જતો રહેવું પડશે. હું તો ગોડો થઈ ગયો.
સરપંચ જ સરપંચ એ સરપંચ
હે બેસને ખાવાય નહીં રહ્યો, ઘેર ટાઈમ થઈ ગયો તો તે લાય.
આજી સર આઈ ગયું. પણ જો ત્રણ સાત સાત વાનું આવ્યું આ તો
હું આવ્યું છે? હા અરે અઢીસો રૂપિયા તઈ સગા છે ને
ત્રણ સાત સાત આવ્યું આ તો પણ હવે ના આવે.
બે સગડા નહીં આયા. અરે પણ મારા બે સગડા નહીં લઈ, તઈ સગડા તો લખ્યા છે.
તમે હેડો હવે. પણ જો આવી ગયું સર બાબુલાલ બાબુલાલ નું નામ નતું લેવાનું, બાબુલાલ થઈ ગયું છે.
કઈ કોનું આવ્યું છે એમ કે તું?
હવે આવી ગયું છે તો જે
અલ્યા હું એમ કઉ છું કે તઈ સાત પોનું આવ્યું કે ના આવ્યું?
ઓ વાહ
તો મારા તઈ સગડા લગાયેલા ખાતા ખોટા.
ખાતા પણ
એક જ સગડો માં નહીં આવ્યો કે
પણ તગડો તો સવામાં ત્રણે ત્રણ સઘળા લખાય. એક આગળ તગડો લખાઈ દીધો તો આમ થઈ જત.
પણ બે સગડા એક નહીં આવ્યો પોનામ તો અડધો ભાગ આલ્યા પાર આવે.
લ્યો હવે તમે ઘેર જતા રહેજો, કશું ના આવો આમાં તમે હેરાન કરો ના કે હમણાં પોલીસ ને બોલાય પછી હું.
તઈ સાડસઠ આવ્યું છે ને?
ઓ વાહ.
અરે ખબર છે મને તઈ સાડસઠ તઈ સાડસઠ પોનું ખબર છે. બાબુડાન છે, બાબુડાન કેવું નહીં લેવા જાય ને એ વખત ચેડી થઈ જવું છે. મોઢો રૂમાલ બતા કાળો. બાબુડાન કે તું જો વાળું તું કેવા પૈસા લોય છે. બાબુડાન કેવું નહીં ના કાયરો બાબુડો રાતો રાત જઈને પૈસા લઈ આવે એવો છે. કેવું છે બાબુડા હું લખાય તું લાઈ ચીઠી? કાલ વાત છે બાબુડાની.